કેમ છો પશુપાલક મિત્રો? જો આપણે આવી જઈએ છીએ વાડે. સવારના જો આપણી લક્ષ્મી બેઠી છે અને મોરલી બેઠી છે અને આપણો મોરલો બેઠો છે. જો આપણે મોરલાને સાઈઝ પાવા આવી અત્યારે. જો ગેટે અને જો આપણો મોરલો પાઈ દેવી આપણે સાસ. હવે આપણે પાવાને હવે શરૂ કરી નાખીએ. જો પેલા બેઠા બેઠા પીવરાઈ દીધી. હવે તો એક ઘૂંટડા પીવરાઈ દીધો આપણે. હવે ઊભો થઈ જાય જોજો. હવે એને ઊભો થવા દેવી આપણે. જો ઊભો થઈ ગયો, હવે પાવાનું શરૂ કરી નાખવું આપણે. પાવા તો માન માન દેશે. ઓલો આપણો બીજો કોટડો પીવાઈ ગયો છે. હાલો, એ પી લીધું છે. મને ફગાવી દે એટલો બળકો થઈ ગયો માયદો. રોજ સાઈઝ પીવા માથે બેહવા દે તો મને લઈ જાય છે દોડામાં ખેન. મને મને હારો હાર લઈ જાય છે અને પાવ મુશ્કેલ છે. ગેટી જો લો પાડો સાઈડમાં વી ગયો. ગેટીને ફિલ્મ જોવાની મજા આવે છે. જો આવ્યો, જો આવ્યો, અહીંયા ઓરો આય. ગેટીને ફિલ્મ જોવાની મજા આવે છે. ઓરો આવીને આમ ના ભાગતો હોય છે. હવે એટલું બધી સાઈઝ રહે હે નહીં. થોડોક એને ઘડીક પોરો દેવી, પછી પાવાનું શરૂ કરી નાખ્યું. એટલી બધી હે નહીં. હાલો પાઈ દેવી ફટતા જઈને. માથે બેહીને પવાય. એ એટલે ફોન પાડ્યો. એ એ એ પડ્યો, એ પડ્યો, એ રહી ગયો છે. પેલા તો એના સાઈડમાં કરી નાખ્યું આપણે, પછી સાઈઝ પાવી. મોઢું ખોલવાનું નામ નહીં લેતો, નકર પીવાય જાય.
હાલો તો આપણે જેમ તેમ કરીને પાઈ દેવી. હાલો આપણે પાઈ તો દીધી આખી ટોટી ગમે એમ કરીને. જો સાસ પીનમાં જે ખટાશ સડી છે ને એ હવે મારથી ભડકવા માંડે, ઓરો નહીં ખાવ તો આગો આગો ભાગે છે. જો આપણી ગેટી કે ગેટી કે મને ફિલ્મ જોઈને મજા આવી, બધા બીજા આવી હોય કે ન આવી હોય. પછી આપણે જો થોડી કડબના તણા, જો મારે તાતા કાન માંડવા માંડ્યો હે. નીરું છે આપણે થોડાક તણા, ખાવાનું નામ લેતો નથી. ગેટી કે એને નાખ એને નાખ, મને નાખ દે. વાસળીનું કઈ રિએક્શન નથી. ગેટીને ખાવા હે તણા. આપણે પછી નીર દીધું હે બોપીનનું. તો અત્યારે વાગ્યા હે સાંજના છ અને આપણે ભેંસ દોઈ લીધી અને પાડાને ધવરાવીએ છીએ. જોઈ શકો છો આપણો પાડો ધાવવા માંડ્યો છે. અને આ ગેટીને હવે આપણે દોવાની, આપણે ગેટીને ખાણ મૂકી દીધું, હવે નોંધણું વાળવાનું છે. અને જો આપણે દોઈની હે ભેંસ દોઈ ગઈ અને જો પાડો આપણો ધાવે છે. આપણે લક્ષ્મી તમે ભાળતા નથી ને ખીલે, લક્ષ્મી આપણે આજ બાંધી છે આપણે બહાર. અંદર માખી મચ્છર માખી ને એવું બહુ કંદડે ને ગારો કર્યો છે. બહાર આપણે ખીલા નાખ્યા છે, સરવા છોડવાના એટલે બાંધવા થાય. જો આપણી ગા દોવે છે, જો બધા દોવાઈ ગયા આપણા. ગેટીને હફ નથી થતો માછું બમણા. પછી આપણે વાહડીને લેતા અંદર. જો આપણો આ મોરલો એ તે એક બે ત્રણ લે મોઢામાં. તો આપણે આવું દીધું હતું આજ મિક્સ કરીને, ખાણ અને કુટી મિક્સ કરી હતી. દૂધ એટલું બધું આપણે ભેં કાઢતી નથી, ખાણ એટલું બધું પોહાય નહીં, એટલે કુટીમાં ખાણ થોડુંક ભેરવીને આપણે નાખ્યું હતું. તો આપણો પાડો હવે આપણે વાહડી લેવા જવું છે. જોજો હમણાં વાહડી હાલશે ને મારી વિના, હમણાં પાછી વળવાની, પાછી વળે તો જ આવો. જો વળી પાછી એ મારી વિના નહીં હાલે, હું આગળ દોડીશ નહીં એટલે મારા હરવાર દોડશે. જો જો દોડે તો જ આ, તો તો રાખી નો રાખી કહેવાય, બાકી મારે હારે જ હાલે. તો તો આ વાસળી નો કહેવાય, રાખી નો રાખી કહેવાય.